ભાગ્યશાળીઓ, આપણે અહીંયા જોઈ રહ્યા છીએ કે તીર્થંકર પરમાત્માએ આપણા જગતના સર્વ જીવોને સુખી કરવા, ધર્મમય બનાવવા ધર્મની સ્થાપના કરી છે. એમાં કહે છે કે આ ત્રણ જે દુર્ગુણો છે એને તમે તજી દો. જો આ ત્રણ અવગુણોને તજશો તો તમારા જીવનમાં એકદમ શાંતિ, સમાધિ આવું બધું મળશે. તો પહેલાં આપણે જોઈ ગયા પહેલો ગુણ કે અપેક્ષા. ક્યારે કોઈ અપેક્ષાઓ, ઈચ્છાઓ નહીં રાખવાની, એનાથી આપણું મગજ ખરાબ થઈ જાય છે, એ વગેરે આપણે જોયું. હવે બીજા નંબરમાં છે અહમ. જેના જીવનમાં અહમ છે, અભિમાન છે, એ વ્યક્તિ ક્યારેય આગળ નથી આવી શકતો. ચાહો કરોડોપતિ હોય, અબજોપતિ હોય, દરેક રીતે બુદ્ધિ સારી હોય, પણ એ એની બુદ્ધિને દુરુપયોગ કરી રહ્યો છે. કારણ કે એને એમ જ કે હું જે કરું તે જ સારું છે, હું કહું એ જ સાચું છે. અહમના કારણે કોઈ સગા સંબંધીઓ એમનાથી દૂર ભાગે છે. બધાને એમ થાય છે કે આની જોડે કાંઈ બોલવા જેવું જ નથી, કાંઈક આપણે કહેશો તો તરત આપણને ઉતારી પાડશે, આપણું સ્વમાન ગુમાવશે. આવું સ્વમાન આપણે ગુમાવવા નથી જવું. ઘરે કુટુંબ કબીલો છે, છોકરાઓ છે, પત્ની છે, એના પર તમે એટલી બધી તાબેદારી રાખશો ને કે એક વસ્તુ આ કેમ આડાઅવળી થઈ ગઈ, આમ કેમ થઈ ગયું, એટલે તમારાથી ફફડશે. ફફડશે એટલે બસ એમના મનમાં એમ થશે કાંઈક આઘું પાછું થશે તો અમને બોલશે, અમારું મગજ ખરાબ કરશે. એટલે એમના તમારા પ્રત્યેને એમનો જે પ્રેમ વાત્સલ્ય હોય એ નહીં રહે. એ એમ જ થશે કે ક્યારે હવે દુકાને જાય અને અમે શાંતિને મેળવીએ. અને આપણો સ્વભાવ સારો હશે તો એમ થશે કે 11 વાગી ગયા છે, હજી કેમ અમારા શ્રાવક આવ્યા નહીં? કારણ કે તમને વારંવાર યાદ કરશે. પણ જે અહમ હશે એમને એમ થશે કે ભલે મોડા આવે તો મોડા ગુસ્સો કરશે, મોડા આવે એ જ સારું. તમે સંતાનોને હેલ ફેલ એમ તમને થાય છે કે અમે એમના પર કાબુ રાખીએ, પણ કાબુ નહીં, સ્નેહ રાખવાનો છે, પ્રેમ વાત્સલ્ય રાખવાનો છે. એટલે આપોઆપ તમારી સામે આવશે. અને તમે વાત વાતમાં ગુસ્સો કરશો તો એ તમારાથી દૂર ભાગશે. પછી તમે એને બોલાવશો તો પણ નહીં આવે, કારણ કે તમારા પ્રત્યે એમને જે અહોભાવ હતો એના પ્રત્યે એને નફરત થઈ ગઈ છે. એટલે આમ નફરત ન થાય એના માટે ભાગ્યશાળીઓ અહમને તમે તજો. જે રાવણ જેવો રાવણ હતો, 1000 વિદ્યાઓ હતી, એની જોડે કાંઈ જ કમીના નથી, છતાં અહમને કારણે હું સીતાને પાછી ન સોંપું તો એ રણમાં રોળાઈ ગયો. અને છેવટે શું મળ્યું એને?
સાતમી નરકમાં ફેંકાઈ ગયો. વિચાર કરો ભાગ્યશાળીઓ, અહમ તે જેવો તેવો નથી. સાચો અહમ હોય તોય કરવાની ના પાડી છે શાસ્ત્રકારે. તો આપણે તો ઓછું હોય ને વધુ કરીએ છીએ. એટલે આ અહમને તમે તિલાંજલિ આપી દો તો તમારા જીવનમાં સુખ શાંતિ રહેશે. સગા સંબંધીઓ બધા તમને પ્રેમ ભાવથી બોલાવશે, પોતાના સંતોના પણ પ્રેમથી બોલાવશે. બસ આ રીતે જીવન જીવો અને તમારા આત્માનું કલ્યાણ કરો. આપણું જો બરાબર શાંત સ્વભાવ હશે તો સ્વનું પણ, સ્વ અને પરનું બંનેનું કલ્યાણ તમે કરી શકશો. બસ શાસ્ત્ર વિરુદ્ધ કાર બોલાયું હોય તો મન વચ્ચેને કાયાથી મિચ્છામિ દુક્કડમ.